નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 20 ફેબ્રુઆરી 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે જીરુની બજારમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહી છે. આજે ફરીવાર જીરુના ભાવ 4000 નીચે જોવા મળી રહ્યા છે. વરિયાળીને ઈસબગુલમાં આજે સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3100થી 3953 રૂપિયા, રાયડો 1085થી 1141 રૂપિયા, ગુવારગમ 900થી 1000 રૂપિયા, એરંડા 1230થી 1295 રૂપિયા, રજકા બાજરી 571થી 616 રૂપિયા, ઈસબગુલ 2071થી 2481 રૂપિયા, વરિયાળી 1300થી 1441 રૂપિયા અને બાજરી 540થી 582 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.